નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
આ ભવ્ય વિદાય સમારોહમાં સ્કૂલના બાળકોએ સ્વાગત ગીત દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રગટ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. નટુભાઈ ચૌધરીનું Kalol તાલુકા કમ મંત્રી મંડળ દ્વારા ચૌધરી સમાજની શાન તરીકે પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને ફૂલછડી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ નિવૃત્ત થઈ રહેલા નટુભાઈ ચૌધરીની સેવા દરમિયાનની કામગીરીની પ્રશંસા કરી હતી અને તેમને સરકારશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવેલા કૃત્યોને બિરદાવ્યા હતા. આ સમારંભમાં Kalol ના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી કે એસ ચાવડા, ગુજરાત રાજ્ય તલાટી મંડળના પ્રમુખ પંકજ મોદી, ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મંડળના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં તલાટીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નટુભાઈ પી ચૌધરીને તેમની સેવા માટે સન્માન કરવામાં આવ્યું અને તેમને વિવિધ ભેટ સોગાદો પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન Kalol તાલુકા તલાટી કમ મંત્રી મંડળ તેમજ નિવૃત્ત વિસ્તરણ અધિકારી બીએમ રબારી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.
Kalol તાલુકામાં આજે મારો આ vidai samaroh વયમર્યાદા કારણે જે યોજવામાં આવ્યો છે, તેમજ તે અંગે Kalol તલાટી મંત્રીમંડળ તથા Kalol તાલુકા પંચાયત સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી પોત્રીસ વર્ષની નોકરી દરમિયાન, છેલ્લા અઠ્યાવીસ વર્ષથી Kalol તાલુકામાં નોકરી કરવામાં મને લાભ મળ્યો છે. છેલ્લા ચાર વર્ષથી વિસ્તરણ અધિકારીનું પ્રમોશન મળતો તે પણ Kalol તાલુકા પંચાયતમાં જ મને પ્રમોશનની પોસ્ટિંગ મળ્યું છે. તે પણ મને Kalol તાલુકો ખૂબ રીતના ઘણા લાંબા સમયથી પરિચિત હોય અને મને અહીંયાથી જ નિવૃત્તિ મળી એ બદલ.
આજરોજ Kalol તાલુકા તલાટી મંડળ અને તાલુકા પંચાયત સ્ટાફ પરિવાર Kalol દ્વારા શ્રી નટુભાઈ પી ચૌધરી વિસ્તરણ અધિકારી પંચાયતનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી Kalol શ્રી લક્ષ્મણજી ઠાકોરના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત રાજ્યના તમામ તલાટી કમ મંત્રીના પૂર્વ પ્રમુખ, ચાલુ પ્રમુખ, કર્મચારી મંડળના તમામ હોદ્દેદારો અને Kalol તાલુકાના તમામ માજી સરપંચો, ચાલુ સરપંચો, ચાલુ તાલુકા પંચાયતના તમામ સદસ્યો તેમજ Kalol તાલુકામાં નોકરી કરેલ તમામ નિવૃત્ત તલાટી કમ મંત્રીઓ, પૂર્વ જિલ્લા મંડળના પ્રમુખશ્રીઓ તમામે તમામ હાજરી આપી આ કાર્યક્રમને ખૂબ જ ખૂબ સરસ રીતે બિરદાવવામાં આવ્યો. આજે જ્યારે નટુભાઈ પી ચૌધરી તેમની તલાટી કમ મંત્રી તરીકેની અઠ્યાવીસ ત્રીસ વર્ષની નોકરી તેમજ વિસ્તરણ અધિકારી પંચાયતની છેલ્લા ચાર વર્ષની નોકરી દરમિયાન એમણે પૂરી ખંત, પૂરી ચીવટ અને છેવાડાના વર્ગ સુધી લોકોને લાભ મળે તે માટે જે કંઈ પણ કાર્યો કર્યા છે એ ખરેખર આજે દેખાઈ આવ્યું અને એના સ્વરૂપમાં આજે તમામે તમામ પદાધિકારીઓ દ્વારા, સરપંચો દ્વારા, તમામ મિત્રો દ્વારા જે સન્માન કરવામાં આવ્યું તે ખૂબ અદ્ભુત કાર્યક્રમ હતો. આજે તેમાંથી પણ ઘણા મિત્રોએ પ્રેરણા લઈ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સફળ પ્રયત્નો કર્યા, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી નટુભાઈ ચૌધરીને જ્યારે વિદાય આપી રહ્યા છીએ, ત્રીસ ત્રીસ વર્ષ
આપ સૌ જાણો છો તો બબે હજાર મજૂરો નોકરીમાં હતા, તે શખ્સો એ શીખવાની હતી. તે ઝીણવટપૂર્વક કામ કરી અને એનું પરિણામ લક્ષી એમનું કામ કરતા હતા. મેં તો એમને મારા નજીકના મિત્ર છે, એમની કામગીરી જોઈ છે. એ ગીતાના સિદ્ધાંતમાં કહીએ, કર્મ બધું કાલસ્તી માફ નહીં ચૂકતા છે. એમની કામ કરવાની પદ્ધતિ ફળની આશા રાખ્યા સિવાય કામ કરવું એ જ એમનું મુખ્ય. એમણે કામ કરેલું છે. ત્યારે સોતે નોકરી કરી હતી તો મેં અનુભવ્યું હતું અને વાત તમને જાણે છે એ રીતે સુંદર રીતે કામ કરેલું છે. એમની કામ કરવાની પદ્ધતિ નિયમિતતા, નિષ્ઠા, પુણ્યપૂર્વક અધિકારી, પદાધિકારી, સરપંચ, સભ્યશ્રી, ગામ સાથે લોકો મળી વહીવટી પદ્ધતિથી કરવાની અને વહીવટ વિકાસ કરવાની આગવી સૂઝ હતી. વિકાસના કામમાં પણ જે તે ગામમાં હતા વિકાસ કામમાં રસ લેતા હતા. એ છેવટે તલાટી મંડળના પ્રમુખ તરીકે Kalol માં હતા અને તલાટી મંડળમાં હંમેશ તેઓ રસ લઈ લેતા.
નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિપુલભાઈ સાહેબે ખૂબ ખૂબ સહકાર આપ્યો છે કે જેમને હું જાજપુર જ્યારે ઓફિસ કામે બેઠો હોય ત્યારે એમને કહેલું છે, અમદાવાદથી અપડાઉન કરતા હતા અને એમને કહ્યું કે ભાઈ, તમે ઓફિસ જાઓ એ પહેલાં એક કલાક અને ઓફિસથી છૂટ્યા પછી તો રાત્રે ગમે તેટલા વાગે ત્યાં સુધી, જ્યાં સુધી મારે નિર્માણ શ્રેષ્ઠ ગ્રામ પંચાયતની રેકર્ડી કામગીરી પૂરી ના થઈ ત્યાં સુધી એમને ખૂબ સારો સહકાર આપેલો છે. એ બદલ એમનો પણ ખૂબ આભાર માનું છું અને ગાંધીનગર જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે જે શ્રેષ્ઠ ગ્રામ પંચાયત બનાવીને.
કોવિડ ઓગણીસમાં સોતેજ ગામે સમગ્ર ગાંધીનગર જિલ્લામાં સૌથી વધારે કામદારો વતન જવા માટે જે પ્રાંત પરપ્રાંતના જે માણસો હતા એમને સરકારશ્રીએ રેલવેની સગવડ કરેલી, જેમાં સંપૂર્ણ સહકાર આપી આયોજનમાં રાત દિવસ સુંદર કામગીરી કરી હતી. તેમજ ડેન્ટલ કોલેજ સોતેજ ખાતે સમગ્ર તાલુકાનું ફેસિલિટી સેન્ટર કેન્દ્ર બનાવી ખૂબ જ કામગીરી.